હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. બ્લોગમાં નવા હોય તો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો એક લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જણાવજો. વહેલા કાઢવાના હે, કારણ કે આ પાંદડી છે ઓરિયા, ઓરિયાના વેલા જો ઓલા સુકાઈ ગયેલ જેવા થઈ ગયા હે, એટલે એને કાઢી નાખવાના અને ત્યાં પાછું બીજું બકાલું વાવવાનું હે આપણે. તો આપણે આને સાફ સફાઈ કરી નાખીએ અને બધું કાઢી નાખીએ, કારણ કે આને બધું કાઢ્યું, વાઢ્યું, ચોખ્ખું કર્યું, પછી એમાં ઠાવકી ગોડ કર્યું ને પછી આપણે એમાં વાવેતર થાય નવા બકાલાનું. તો હાલો ફટાફટ આપણે વર્ગી જાય કામમાં. આપણે એટલી જગ્યા ચોખ્ખી કરી નાખી. વેલા હતા એ બધો ડૂસો કાઢી નાખ્યો. એટલો આટલા વેલા આપણે રાખ્યા છે અને જ્યાં અહીંયા બધું આ ચોખ્ખું કરી વેલાના ડૂસાના જે પાંદડા ખીરા હતા એ જ્યાં અહીંયા સાફ કરી નાખીએ. એટલે દિવાહરી મૂકી દીધી એટલે સાફ થઈ જાય બધું. જો આ ભડકો ભરે એટલે હમણાં બધું સાફ થઈ જાય ચોખ્ખું એકદમ. આ હળગી જાય ને જરાક ઠરી જાય એટલે પછી આપણે આની સરખી જગ્યા સફાઈ કરે ને પછી વાવેતર થાય.
જ્યાં પાંદડી છે ને આનો પૂક સરસ પડે. આપણે ચણાનો પૂક કેમ પાડીએ બાજરાનો એના જે, તો જો આપણે આ તાપ બરે ને એમાં નાખી દેવાની, એટલે આ પૂક પડી જાય એટલે ખાવાની બહુ જમાવટ આવે. આપણે બહુ મજા આવે પાંદડીનો પૂક ખાવાનો. હવે આપણે હમણાં માથે ડૂસો નાખી દઈએ એટલે હાઈ ક્લાસ પાંદડીમાં પૂક પડી જાય, પછી આપણે વીણીને ખાઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો પાંદડીનો પૂક. જ્યાં પૂક પડી જાય ને એટલે આ ફૂલી જાય, જો આવી થઈ જાય એકદમ પોપટા જેવી. પછી આની ફોલીને આપણે ખાવાની બી કાઢે. તો ચાલો આપણે ફોલીને ખાઈએ. તો જો આ છે આપણો પૂક તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આજે આપણે દેશી ઔષધિ ઓહળિયા હોય જે એ આપણે ડોહા માણા ઓહળિયા કહીએ. અત્યારના જમાનામાં દેશી, અત્યારે આપણે દેશી ઔષધિ કહીએ. તો જો આ હે આપણા પડખે, આપ જોઈ શકો છો, આ વનસ્પતિ છે આપણા પડખે. ને એ આપણે આના શું ફાયદા થાય ને તમને હું જણાવવાની કેવી રીતના આને ઉપયોગ કરવાનો હોય. તો જો આ આપણી છે ને થાઇરોઇડનો દર્દ હોય, કોઈની થાઇરોઇડ થયો હોય તો એમાં પણ બહુ જ અતિશય આ કામ કરે છે. અને આપણે લોહી ઘટતું હોય તો એ બહુ કામ કરે ને આના ઘણા બધા અઢળક ફાયદા છે. પણ ખાવા બહુ વહેમાં લાગે, કારણ કે આને ઉતારવા બહુ વહેમાં લાગે ને ઉતાર્યા પછી જ્યાં આમાં ફાહું દેખાય, તમે વિડીયામાં દેખાતા હોય તો પીળ્યું પીળ્યું ફાહું છે. આ અતિશય ભૂંડીની હોય એટલે આને આપણે છે ને ઠાવકા સાફ કરે અને દેવતામાં નાખીએ ને અથવા તાપમાં તો આ બધી બરે જાય. પછી આની સાલ ઉતારે આપણે ને બી હોય એ કાઢી નાખવાના અને બાકી એનું સેવન કરવાનું. અને આનું સેવન ઘણી રીતના થાય. જો ઈનીન ભાવે તો ઈનીન પણ ખવાય શકે ને એને કાસા સાફ થઈ જાય તો કાસેના કાસા પણ ખવાય, કારણ કે કાંટાનું ફાહુનું ધ્યાન રાખવું પડે. બાકી આને હેકવાનો બીજો કંઈ આ અર્થ નથી વાર્તા, કારણ કે આપણે આ ફાહું એકી રીએ નહીં અને ઠાવકા કાંટા બાટા બધાય બરે જાય તો આપણે વાંધો ન આવે. નકર આ જીભમાં પણ અડે જાય તો ભાંગે પડે, એટલે એ નીકળે નહીં. પાછી ગોટ હાવ ઝીણી હોય આસી એટલે એ નીકળે પણ નહીં, ફાહ ગીરે જાય તો. એટલે એ હાર થઈને આપણે હરગાવવા પડે. બાકી તો આના ઝાઝા ઘણા બધા ફાયદા છે. આ લોહી બનાવવું હોય તો જે માણસને આઠ ટકા લોહી હોય, ઘણાને આઠ ટકાથી ઓછું હોય તો ઓછામાં ઓછું આપણી બ્લડની જરૂર શરીરમાં બાર ટકા તો હોવું જ જોઈએ એમ ડૉક્ટરનું કહેવું છે. જો કે આપણે કંઈ ડૉક્ટર નથી, પણ લોહી ઘટતું હોય ને રિપોર્ટ કરાવતા હોય એટલે એ કહેતા હોય ડૉક્ટર સાહેબ કે ઓછામાં ઓછું આપણી બાર ટકા લોહી જોઈએ. તો એ આ લોહીનો સુધારો પણ થાય ને લોહી આણું બને, એટલા માટે જો આપણી પણ લોહી થોડુંક ઘટે છે એટલે આપણે આનું સેવન કરીએ. બાકી તો આપણી તો એટલા ન હોય, બાકી આને એક મહિનો સખત આપણી મહિના ખાઈએ બે શિયાળા દોઢવા તો મહિના દીમાં આપણે આખી અણહાર ફેરી જાય. કારણ કે રાતા રણ જેવા થઈ જાય. હા, રાતા સોર જેમ. આ કેમ આ લાલ થઈ ગયો? જો આપણો હાથ લાલ થઈ ગયો, જો. હા, આવા આપણે આવું લોહી બને જાય શરીરમાં. તો આવા ઘણા બધા આના ફાયદા છે, તો આપણે પણ આનો ઉપયોગ કરીએ. જે કોઈને ખબર ના હોય તો બધાય ઉપયોગ કરી શકે. તો આ દેશી ઔષધિ હે, આનો ઉપયોગ કરવાનો છે આપણે. આનો જ્યુસ પણ બને, એને ન ભાવે તો આપણે જ્યુસ પણ બનાવીને ઉપયોગ કરી શકીએ. ચાલો હવે આને ફટાફટ આપણે શેકી નાખીએ. આપણે તાપ કર્યો છે ને, તાપને આની માથે નાખવાનો છે, જેથી આ છે ને ફાહું બધી બળાઈ જાય કાંટા છે એ. તો આપણે આને હાથ થતા દેવા છે ને, એટલે લાકડીની મદદથી આપણે જામ ફેરવવા જો હે તાપમાં, જેથી આ કાંટા બધાય બળાઈ જાય. કારણ કે આ રીતના ફેરવીએ ને તો ઠાવકા શેકાઈ જાય, કાંટા બધા સાફ થઈ જાય. તો મિત્રો આપણે લઈ લીધી છે થાળી અને જો આ આપણા હે ને કાંટા બળીને કમ્પ્લીટ થઈ ગયા હે. હવે સીપિયાની મદદથી આપણે આમ ઉપાડી લઈએ, કારણ કે બહુ સિપાઈ હોય તો નહીં, નકર તો આ રસો નીકળી જાય. હા, તો આ રીતના આપણે લેવાના હોય આમ. તો બધા આ રીતના આપણે થાળીમાં ભરી લઈએ. આને આટલાને સુધારી લીધું છે આ રીતના. હવે જો આને આ રીતના ખાવાનું હોય.
અને માલિકોર બી નીકળે એ બી કાઢી નાખવાના. બાકી જે આ રીતના ખાવાનું હોય, પણ ખાવામાં બહુ ઓલું તકલીફ વાળું થાય હેવા ન હોય તો. બાકી અહીં કંઈ નુકસાન ન કરે, બહુ જ ફાયદાકારક છે. રોગા કંઈ લોહી ન ઘટતું હોય કે કંઈ દર્દ ન હોય ને ખાઈએ તો પણ આના ફાયદાકારક છે. કાંટાનું ધ્યાન રાખવાનું. વર્ષમાં ગરીબ ગરીબ હોય ને એ બધું ખાવાનું, સાલી ઉતાર નાખવાની. ભાવતા હોય કોમેન્ટમાં જણાવજો. બાકી જોવો આનો કલર કેવો છે, સુપર, કંઈ ઘટે નહીં હો. આ બી નીકળે ને આ એ કાઢી નાખવાના બે. શું લેવાના.